કડી તાલુકાના ભાલઠી ધરમપુર ગામમાં કપિરાજનો આતંક જોવા મળી રહ્યો છે. છેલ્લા એક મહિનામાં અઢારથી વધુ લોકોને બચકા ભરી લેતા ગામમાં ભયનો માહોલ ફેલાવા પામ્યો છે.
બકા, તારું નામ શું?
મારું નામ પટેલ જીયા કલ્પેશભાઈ છે.
કયું ગામ?
ધરમપુર.
અ, કઈ સ્કૂલમાં ભણે છે તું?
ભાલઠી ધરમપુર પ્રાથમિક શાળા.
શું થયું છે? કેમ સ્કૂલે નથી જતા?
અમારા સ્કૂલમાં એક થોડા દિવસ પહેલા બે છોકરાઓના વાંદરા કરડ્યા હતા, એટલે અમને બહુ બીક લાગે. અત્યારે કાલે બીજા બે જણાને કરડ્યા, એટલે અમને બહુ બીક લાગે, એટલે અમે નહીં જતા.
કેટલા ટાઈમથી આ આવું થાય છે?
એક મહિના પહેલા.
કેટલા છોકરાઓને કહી રહ્યા છે કે આ સ્કૂલમાં વાંદરા?
સ્કૂલમાં બે જણાને.
ગામના લોકો તેમજ સ્કૂલે જતા બાળકો પર કપિરાજના હુમલામાં વધારો થતાં ગામ લોકો હાથમાં લાકડી ધોકા રાખવા મજબૂર બન્યા છે.
કાકા, તમારું ગામ કયું? તમારું નામ શું?
મારું નામ મનીલાલ ઠાકરજીભાઈ પટેલ.
કાકા, શું તકલીફ છે તમારા ગામમાં અત્યારે?
આ વાંદરાની મોટામાં મોટી તકલીફ છે અત્યારે તો.
શું તકલીફ પડી રહી છે તમને?
અરે લોકો નીકળાતું નથી, બહાર જ નથી નીકળાતું.
શું થાય?
સ્કૂલમાં છોકરાને મૂકવા જવા પડે, માવતર દંડા લઈને મૂકવા જાય ત્યારે જાય છે. આ બે દર્શન આ બહુ તો ભડાકા વગાડે એમાં.
તમારે દર્શન કરવા તમે નીકળી નથી શકતા?
હા, ના, અહીંથી આ બહુ તો આ વાંદરા રહે જ છે.
તો શું કરવું પડે છે તમારે?
પકડી લો બધો ટોળું આખું, આ ના જોઈએ અમારે બચ્ચું. કઈડે એની બીક તો છે, પણ બીજા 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 વાંદરા છે ને બીજા લોકો.
અને સ્કૂલે બાળકોને મૂકવા જતા હોય તો પણ હાથમાં દંડા રાખવા પડી રહ્યા છે, જેથી બાળકોના શિક્ષણ કાર્ય ઉપર મોટી અસર જોવા મળી રહી છે. સ્કૂલ દ્વારા પણ વન વિભાગને પત્ર લખી જાણ કરવામાં આવી છે, જેથી કપિરાજ પકડાય અને ગામમાં ભયનો માહોલ દૂર થઈ શકે. અહેવાલ રાજુ ઠાકોર, કડી.
મારું નામ પટેલ વિદ્યાબેન કાંતિલાલ. હું ભાલઠી ધરમપુર અનુપમ પ્રાથમિક શાળામાં પ્રિન્સિપાલ તરીકે ફરજ બજાવું છું.
શું બેન, આ શું જે પ્રશ્ન છે, શું તકલીફ પડી રહી છે?
ગામમાં અને સ્કૂલમાં ઘણા ઘણા દિવસથી વાંદરાનો ત્રાસ છે. એમાં પહેલાં ગામમાં બે જણાને કરડેલો અને પછી મારી સ્કૂલમાં બે બાળકોને વાંદરાનો કરડવાનો પ્રશ્ન બનેલ અને આ બાબતે વન વિભાગમાં પણ જાણ કરેલ અને એક વાંદરાને પકડી ગયેલ. મેં તો તમામ વાંદરાઓને પકડવા માટેની અરજી આપેલી હતી.
બાળકો શાળાએ નથી આવતા ડરી રહ્યા છે, શું કહેશો?
અને હા, એની વાંદરાના ત્રાસના લીધે બાળકો શાળામાં આવતા નથી, કેમ કે વાલીઓને પણ બીક લાગે છે અને બાળકોને બીક લાગે છે. મારી સંખ્યા એકસો પિસ્તાલીસ હતી, એમાંથી હાજર એકસો પિસ્તાલીસ પિસ્તાલીસ રહેતી હતી, પણ વાંદરા કરડવાના પ્રશ્નને લીધે બાળકોની સંખ્યામાં પણ ઘટાડો જોવા મળ્યો છે અને બાળકોના શૈક્ષણિક કાર્ય પણ માઠી અસર જોવા મળી છે.
શું તમે શું માગણી કરી રહ્યા છો?
તમામ વાંદરાઓનો નિકાલ થાય.
કેટલા સમયથી આ પ્રશ્ન બેન ઊભો થયો છે?
ગેલા છેલ્લા ઘણા માસથી આ પ્રશ્ન બનેલો છે.
આપણી સ્કૂલની અંદર કેટલા વિદ્યાર્થીઓ વાંદરા કરડ્યા છે?
બે બાળકોને વાંદરા કરડેલા છે.
અ, ભઈલા, તમારું નામ શું, કયું ગામ?
શૈલેષભાઈ.
ગામ કયું તમારું?
ધરમપુર.
અ, શું થયું છે તમને?
ખેતરથી આવતો હતો ડીઝલ લેવા, પતી ગયું મશીનનું.
અ, તો
અને વાદળો ક્યાંથી આવ્યો ખબર જ નથી મને, કાઢીને ના આવી ગયું.
કેટલા જણા વાંદરા કરડ્યા છે ગામની અંદર?
બે હજારનો.